ગુજરાતની બે વિધાનસભાઓની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, જેમાં કડી અને વિસાવદર. વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીત થઈ છે, ત્યારે કડીમાં ભાજપના ઉમેદવાર જીત્યા છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં જ્યારે આ ચૂંટણી બાદ જ્યારે સરપંચની ચૂંટણી પણ યોજાઈ હતી, જેમાં ચાર હજાર પાંચસો અને ચોસઠ જેટલી ગ્રામ પંચાયતોની સરપંચ અને સભ્યોની ચૂંટણી થઈ હતી અને જેમાં આ દાવેદારો થનગની રહ્યા હતા કે પરિણામ ક્યારે જાહેર થાય, ત્યારે આજે પરિણામ જાહેર થવાની શરૂઆત થઈ ગઈ છે અને પરિણામ જાહેર પણ થઈ ચૂક્યા છે. ત્યારે જે ગ્રામ પંચાયતો છે, અત્યાર સુધી સાતસો ને એકાવન ગ્રામ પંચાયતો છે તે બિનહરીફ જાહેર કરવામાં આવી હતી અને ત્યારબાદ આજે જે પંચાયતોના જે પરિણામો જાહેર થયા છે, જેમાં હાતલપુર તાલુકાનું અને રાધનપુર તાલુકાનું પરિણામ પણ જાહેર થઈ ગયું છે, જેની આજે વાત કરવી છે. પાટણ જિલ્લાના રાધનપુરમાંથી સાત બેઠકો ગ્રામ પંચાયતના સરપંચો જે છે એ પોતાની જીત મેળવી છે. ત્યારે સાંતલપુર તાલુકાની વાત કરવામાં આવે તો છવ્વીસ બેઠકો ઉપર ગ્રામ પંચાયતોના પરિણામ આજે જાહેર કરી દેવામાં આવે છે. પ્રથમ આપણે સાંતલપુર તાલુકાના જે છવ્વીસ ગ્રામ પંચાયતો છે તે સરપંચની ચૂંટણીઓના જે પરિણામો જાહેર થયા છે તે ગ્રામજનોના જબરજસ્ત મતદાન સાથે વિવિધ વિસ્તારોમાં નવા સરપંચો વિજય પામ્યા છે. અને પરિણામ જોઈએ તો સાંતલપુરની વાત કરવામાં આવે તો સાંતલપુર તાલુકાના પાટણકા ગામે વિજેતા છે ગોવિંદભાઈ નાગદાનભાઈ આહિર. શેરપુરાની વાત કરવામાં આવે તો અંબાબેન મેઘરાજભાઈ ચૌધરી, જારુસામાં હિનાબેન રશીદ ખાન મલેક, સાંતલપુર તાલુકાના ઉંદરગઢાના વિજેતા તરીકે પ્રકાશભાઈ રાણા, છાણસરામાંથી કોલી કંચનબેન સુરેશભાઈ, જામવાડામાંથી માધીબેન દરખાભાઈ ઠાકોર. પરની વાત કરવામાં આવે તો ઉમેદવાર તરીકે તે મહિપતસિંહ જાડેજા. નવા ગામની વાત કરવામાં આવે તો વિજેતા તરીકે કાંતાબેન ગાંડાભાઈ ઠાકોર. માવરડાની વાત કરવામાં આવે તો ત્યાંના ઉમેદવાર જે વિજેતા થયા છે જે જાખેસરા ભાણાભાઈ હાજાભાઈ. બાબરાની વાત કરવામાં આવે તો રૈયાબેન રામાભાઈ આહિર. વાઘપુરાની વાત કરવામાં આવે તો સુંડાજી કુબેરજી ઠાકોર અને ઉંદડીની વાત કરવામાં આવે તો દલાભાઈ મગનભાઈ ઠાકોર. પરસુંદની વાત કરવામાં આવે તો પરસુંદમાંથી વેજીબેન મોમજીભાઈ ઠાકોર. ડાભીની વાત કરવામાં આવે તો કંકુબેન મનસુખભાઈ ઠાકોર. નલિયામાંથી કૈલાસભાઈ, ઝાંઝણસરમાંથી હંસાબેન ચમનજી ઠાકોર, લુણીવાડામાંથી બાબુભાઈ વીરજીભાઈ ઠાકોર, રંજનાબેન જયેન્દ્રસિંહ જાડેજા જેઓ સાંતલપુર પ્રોપરમાંથી વિજય બન્યા છે. ત્યારે ગોખાંતરમાંથી વિજેતા ઉમેદવાર છે વાઘેલા મોહનભાઈ કોરડાની વાત કરવામાં આવે તો કુમકુમબેન મગનભાઈ ઠાકોર, બાબરાની વાત કરવામાં આવે તો જીવતીબેન જીવણભાઈ આહિર જેઓ વિજેતા થયા છે. ચારણકામાંથી રબારી ભાવનાબેન જગમાલભાઈનો વિજય થયો છે. વારઈ પ્રોપરમાંથી મદીનાબેન ઇમરાનભાઈ મલેકનો વિજય થયો છે. ત્યારે કોલીવાડાના ઉમેદવાર દેસાઈ ભગવાનભાઈ જીત્યા છે. ત્યારે લીમગામડામાં આહિર રામાભાઈનો વિજય થયો છે. ધોકાવાડામાંથી જમુબેન કાનાભાઈ આહિરનો જે વિજેતા છે તેમાં સમાવેશ થયો છે. આમ છવ્વીસ જે બેઠકો હતી સાતલપુર તાલુકાની, આ છવ્વીસ બેઠકોમાંથી આજે ગ્રામ પંચાયતોમાંથી જે ચૂંટણી યોજાઈ હતી જેમાં આ છવ્વીસ ઉમેદવારો હતા. અને ત્યારબાદ હવે રાધનપુરની વાત કરવામાં આવે તો રાધનપુરમાં અલગ અલગ જે સાત બેઠકો છે એ સાત બેઠકોની ચૂંટણી યોજાઈ હતી. જેમાં કલ્યાણપુરાની વાત કરવામાં આવે તો સીતાબેન મહાદેવભાઈ ઠાકોર, ચલવાડામાંથી ચંપાબેન મોહબ્બતજી ઠાકોર, નાથવાડામાં અનુપસિંહ, કમાલપુરમાં નારણભાઈ ગણેશભાઈ ચૌધરી, ભિલોટમાં પવનબા ભરતસિંહ વાઘેલા, લોટિયામાંથી તરસીબેન રામચંદભાઈ ઠાકોર અને નાની પીપળીમાંથી ચમનભાઈ મહાદેવભાઈ ગોસ્વામીનો સમાવેશ થાય છે. આમ સાતલપુર તાલુકાની છવ્વીસ બેઠકો હતી અને રાધનપુર તાલુકાની જે સાત બેઠકો હતી એમાંથી આજે વિજયો થયા છે. આમ પાટણ જિલ્લાના સાતલપુર તાલુકામાં છવ્વીસ બેઠકો હતી અને રાધનપુર તાલુકામાં સાત બેઠકો હતી. મતદારોમાં લોકશાહી પ્રત્યેની જે લગન અને ગ્રામ વિકાસ માટે ઉમંગની ઝાંખી આ ચૂંટણીમાં જોવા મળી રહી છે. અને હવે નવા સરપંચો ગ્રામના વિકાસ વિકાસના નવા માર્ગે દોરાવાનું શરૂ કરવાનો આ અવસર જોવા મળ્યો હતો અને આ જે વિજય થયા છે એ વિજય થયેલા સરપંચો હવે આ ગ્રામ પંચાયત સંભાળશે.